નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પાંચમી, જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે કરા સાથે વરસાદ થયો. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર kutch સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ સાથે આજે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં બપોર બાદ ગાજવીજ સાથે રાપર તાલુકાના જાટાવાડા, બાલાસર, દબડા, આણંદપર સહિતના ગામોમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો અને કરાનો વરસાદ થયો હતો. જાટાવાડાના હકુભા રાજુભા જાડેજાએ જણાવ્યું હતું કે ગાજવીજ સાથે કરા પડ્યા હતા, તો આણંદપર ગામે પણ જોરદાર વરસાદ વરસ્યો હતો અને કરા પડ્યા હતા એમ આણંદપરના પ્રતાપભાઈ ઠાકોરે જણાવ્યું હતું. તો ધબડા બાલાસરમાં પણ ગાજવીજ સાથે કરા વરસાદ વરસ્યો હતો તેમ એડવોકેટ વિનોદભાઈ ઠાકોરે જણાવ્યું હતું. કરાના વરસાદથી વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.